ગુજરાતમાં ક્યાંક આગામી દિવસમાં ભારે હવામાન પલટો આવી શકે છે એવી પણ શક્યતા દેખાઈ રહી છે અને ખાસ કરીને ગુજરાતમાં આગામી દિવસનું વાતાવરણ કેવું રહેવાનું છે, કેટલા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને તેને જ લઈને હવામાન નિષ્ણાંત Paresh Goswamiનું શું કહેવું છે, આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, weather update સાથે હું હંસિની. વાત કરવામાં આવે ગુજરાતની તો ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે વરસાદ આવી રહ્યો છે, પરંતુ ક્યાંક અત્યારે હાલ ગુજરાતના અનેક એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે. વાત કરવામાં આવે સૌથી પહેલાં તો આજનું હવામાન કેવું રહેવાનું છે, તો ખાસ કરીને આજે દરિયાકાંઠાના વિસ્તારો દેખાઈ રહ્યા છે, તેની અંદર ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર છે. આ દરેક જગ્યાએ ક્યાંક હળવો વરસાદ પડી શકે છે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તેની સાથે જો વાત કરવામાં આવે કે ભારે વરસાદ ક્યાં પડી શકે છે, તો ખાસ કરીને બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ છે, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ અને મહીસાગર છે. અહીં ભારે વરસાદ પડી શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. અને ખાસ કરીને આ બાજુના વિસ્તારની વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર અને રાજકોટ છે, મોરબી છે, કચ્છમાં અહીં વરસાદની આગાહી કરવામાં આવી નથી. એટલે કે ખાસ કરીને જે દરિયાકાંઠાના નીચેના ભાગો છે, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અહીં વરસાદ પડી શકે છે. અને ખાસ કરીને જે ઉત્તર ગુજરાત બાજુના જેટલા પણ જિલ્લાઓ છે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતા દેખાઈ રહી છે. આપણે અત્યાર સુધી અવારનવાર વરસાદને લઈને વાતચીત કરતા આવ્યા છે, પરંતુ જો વાત કરવામાં આવે કે આગામી સમયમાં હજી પણ ભારે વરસાદ પડી શકે છે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. જો 4 તારીખ વિશેની વાત કરવામાં આવે, એટલે કે એના પછીના દિવસનું હવામાન કેવું રહેવાનું છે, તો ખાસ કરીને અહીં પણ દેખાઈ રહ્યું છે કે જે નીચેના ભાગો છે ત્યાં વરસાદ પડી શકે છે. ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગર, તેની સાથે બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ છે, ગાંધીનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ છે. અહીં હળવો વરસાદ પડી શકે છે. અને ખાસ કરીને ભરૂચ છે, સુરત છે, નવસારી, તાપી, ડાંગ, દમણ અને વલસાડ છે, નર્મદા, છોટાઉદેપુર અને વડોદરા છે. અહીં ભારે વરસાદ પડી શકે છે એવી પણ ક્યાંક શક્યતા છે તે દેખાઈ રહી છે. અને જે પ્રમાણે આપણે આગળ પણ જોયું હતું કે આજનું હવામાન પ્રમાણે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર, રાજકોટ, મોરબી અને કચ્છમાં જે પ્રમાણે વરસાદની આગાહી કરવામાં આવી નહોતી, એવી જ રીતે 4 તારીખે પણ અહીં વરસાદ નહીં પડી શકે તેવી પણ આગાહી અત્યારે હાલ કરવામાં આવી રહી છે. છેલ્લા ઘણા સમયથી જો વાત કરવામાં આવે ગુજરાત વિશેની તો ગુજરાતના હવામાનમાં ભારે પલટો જોવા મળ્યો હતો. ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં ક્યાંક ભારે પવન દેખાયો હતો, ક્યાંક વાવાઝોડાની અસર દેખાઈ હતી. પરંતુ જો વાત કરવામાં આવે કે હવે જે ચોમાસું છે તે પણ થોડાક સમયની અંદર બેસવાનું છે અને એને જ લઈને ગુજરાતના અનેક એવા જિલ્લાઓ છે કે જેની અંદર ભારે વરસાદ આગામી સમયમાં પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. હવામાન નિષ્ણાંત Paresh Goswami શું કહી રહ્યા છે આ દરેક વાતને લઈને અને આગામી દિવસમાં કેવું વાતાવરણ રહેવાનું છે, કેવો વરસાદ આવવાનો છે તે પણ સાંભળીએ.
અને જૂન મહિનાની. આમ જોવા જઈએ તો મે મહિનો છે એ 125 વર્ષની અંદર સૌથી હવામાનની દ્રષ્ટિએ નબળો રહ્યો છે. કેમ કે સામાન્ય રીતે જોવા જઈએ તો મે મહિનાની અંદર 31 દિવસ હોય છે અને 31 દિવસમાંથી કમસે કમ 22થી 23 દિવસ સુધી આપણે ઊંચું તાપમાન જોવા મળવું જોઈએ. ઊંચું તાપમાન એટલે કે 40 ડિગ્રી પ્લસ તાપમાન હોવું જોઈએ. પણ આ વર્ષે આપણે માવઠું અને પ્રી મોન્સૂન એક્ટિવિટી જેવી પરિસ્થિતિ જોવા મળી, જેને કારણે 23 દિવસની જગ્યાએ માત્ર 11થી 12 દિવસ જ આપણે ઊંચું તાપમાન નોંધાયું છે. એટલે આ રીતે તાપમાનની દ્રષ્ટિએ મે મહિનો છે એ ખૂબ નીચો રહ્યો છે. આજે 31 મે છે, એટલા માટે આપણે આ મે મહિનાની ચર્ચા ખૂબ જરૂરી બની છે. હવે બીજી વાત એ છે કે મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં માવઠાના વરસાદો જોવા મળ્યા, જેમાં 2 મે થી લઈને 10 મે સુધી રાજ્યના અનેક વિસ્તારની અંદર 2 થી લઈને 4 ઇંચ અને અમુક વિસ્તારમાં 7-8 ઇંચ સુધીના વરસાદો નોંધાયા. એ પછી થોડા દિવસ હવામાન વાદળછાયું વાતાવરણ, ઘણી જગ્યાએ તડકો જોવા મળ્યો, પણ ફરીથી પાછું 21 મે 2025 થી લઈને 27 મે 2025 વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી, જે અરબ સાગરની અસર હતી. અરબ સાગરની અસરને કારણે જે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી, જેમાં 1 ઇંચથી લઈ અને 1.5 ઇંચ સુધી અને અમુક વિસ્તારમાં 3થી 4 ઇંચ સુધીના પણ વરસાદો નોંધાયા. એટલે ખાસ કરીને જોવા જઈએ તો મે મહિનાનું પ્રથમ અઠવાડિયું અને છેલ્લું અઠવાડિયું, બે એવા અઠવાડિયા હતા કે જેમાં વરસાદની અસર જોવા મળી, જેને કારણે તાપમાન પણ નીચું રહ્યું અને સામાન્ય કરતા વધારે વરસાદ નોંધાયા. 125 વર્ષની અંદર મે મહિનામાં ક્યારેય ન પડ્યો હોય એટલો વરસાદ છે 2025માં નોંધાયો. ત્યારે હવે આવતીકાલથી જૂન મહિનો ચાલુ થવા જઈ રહ્યો છે. જૂન મહિનો ચાલુ થાય એટલે સ્વાભાવિક રીતે 15 જૂને ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરતું હોય છે. ઠીક છે, અત્યારે મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી ગયું છે અને ત્યાં આવીને હવે નબળું પડ્યું છે. ત્યાં મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાવા જઈ રહી છે, એટલે કદાચ 15 જૂન સુધીમાં આવી જાય તો સારું. 15 જૂને ન આવે તો પણ 18થી લઈને 22 જૂન સુધીમાં તો ગુજરાતમાં ચોમાસું પહોંચે તેવી આપણે શક્યતાઓ માની રહ્યા છે. પણ હવે આપણે જોવાનું એ છે કે મે મહિનો અત્યાર સુધી ખૂબ નબળો રહ્યો છે, પણ કોઈ મિત્રોએ અહીંયા એ ચિંતા કરવાની જરૂર નથી કે મે મહિનામાં એટલો વરસાદ પડ્યો તો હવે ચોમાસું નબળું થશે. કેમ કે ચોમાસું નબળું થાય તેવી કોઈ શક્યતાઓ નથી. 2-5 દિવસ લેટ થાય, મોડું થાય, પણ ચોમાસું છે તે ખૂબ સારું રહેવાનું છે. કેમ કે જે ઉનાળા દરમિયાન લાનીના છે એ સ્થાપિત થયેલો હતો, લાનીના પોઝિટિવ હતો, અત્યારે ધીમે ધીમે હવે ન્યુટ્રલ તરફ જઈ રહ્યો છે. એટલે ચોમાસા દરમિયાન અલનીનો કે લાનીનો બંનેમાંથી એક પણની ઇફેક્ટ નહીં હોય, એ ન્યુટ્રલ હશે અને આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ પોઝિટિવ ફેઝમાં જોવા મળશે, જેથી કરીને નૈઋત્યનું ચોમાસું છે એ 2025ની અંદર સારું જ રહેવાનું છે. ખાસ કરીને જૂન મહિનાની વાત છે તો જૂન મહિનાની અંદર મેં આપને ગઈકાલે પણ જણાવ્યું હતું, આજે પણ અલગ અલગ ટીવી ચેનલોના માધ્યમથી આપણે જે ઇન્ટરવ્યુ આપ્યું છે એ મુજબ કે બે રાઉન્ડની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી હજુ પણ થવાની છે. જોકે એ પ્રી મોન્સૂન એક્ટિવિટી એકદમ સામાન્ય હશે, છૂટાછવાયા ઝાપટાના રૂપમાં હશે, એમાં વાવણી લાયક વરસાદની અપેક્ષાઓ નથી રાખવાની. પણ આ એક ચોક્કસથી છે કે જૂન મહિનામાં હવે આવતીકાલથી જૂન મહિનો ચાલુ થાય એટલે હવે એમાં ઊંચું તાપમાન, ગરમી ઉકળાટ અને બફારો છે આપણે કન્ટિન્યુ જોવા મળશે અને સમગ્ર જૂન મહિનો એટલે કે 30 30 દિવસ આપણે ગરમી, ઉકળાટ અને બફારાનો સામનો છે જૂન મહિનામાં કરવો પડશે. અને સાથે જેવી રીતે જોવા જઈએ તો વરસાદની વાત છે, તો વરસાદ છે એ લગભગ નૈઋત્યનું ચોમાસું 18થી લઈ અને 22 જૂન સુધીમાં ગુજરાતમાં પ્રવેશ કરે તેવી સંભાવનાઓ છે. કે 18થી 22 જૂન પછીથી જે ચોમાસું ચાલુ થશે એ રાબેતા મુજબનું રહેશે. જુલાઈ પણ સારો હશે અને એ પછીના સમય પણ સારો હશે. એટલે ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું નબળું થશે આવી ચિંતા કરતા હતા જે ખેડૂત મિત્રો, એના માટે આ વિડીયોના મારફતે ખાસ અપીલ છે કે કોઈ મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી. 2025નું ચોમાસું સારું રહેવાનું છે. ભલે મે મહિનાની અંદર અનેક જગ્યાએ વરસાદો પડ્યા, અતિ વરસાદો પડ્યા, છતાં પણ નૈઋત્યના ચોમાસા ઉપર આની કોઈ અસર પડવાની નથી અને નૈઋત્યનું ચોમાસું સારું રહેશે. ખાસ કરીને જે મિત્રો અત્યારે પાણીની વ્યવસ્થા હોય ને વાવેતર કરતા હોય એવા દરેક ખેડૂત ભાઈઓને મારી એક અહીંયા નમ્ર વિનંતી રહેશે, કપાસનું વાવેતર હજુ ન કરવું, કેમ કે કપાસનું વાવેતર માટે હજુ સમય નથી થયો. કપાસના વાવેતર માટે વહેલું થાય છે. જોકે રેગ્યુલર જે મિત્રો કપાસ વાવે છે, હોશિયાર ખેડૂતો છે, એ અત્યારે ક્યારેય કપાસ વાવતા પણ નથી, કેમ કે ખેડૂતોને ખબર છે કે અત્યારે જો કપાસ વાવી દેવામાં આવે તો એ કપાસની અંદર ગુલાબી ઈયળનો ઉપદ્રવ વધારે રહે છે. એટલે કપાસનું વાવેતર 15-20 જૂન પછી જ કરવામાં આવે એ જ આપણા માટે સારું હોય છે. મગફળીનું વાવેતર અત્યારે ઘણા બધા મિત્રોએ ચાલુ કર્યું છે, મગફળીનું વાવેતર કરી શકે છે. ખાસ કરીને મગફળીની અંદર લાંબા ગાળાની મગફળી છે એ અત્યારે આપણે વાવેતર કરવું જોઈએ. 10 જૂન પછીથી વાવેતર થાય તો પછી આપણે 90 દિવસે પાકથી મગફળી કરવામાં આવે તો કોઈ પ્રોબ્લેમ નથી. પણ ખાસ જે મિત્રોએ અત્યારે મગફળીનું વાવેતર કરી દીધું છે એ મિત્રોએ પણ ચિંતા કરવાની જરૂર નથી. સામાન્ય રીતે મગફળી જ્યારે પણ ઉગી જાય છે, મગફળી પૂરા વરસાદની અંદર વાવેતર થયું હોય, જો ઓછા વરસાદની અંદર વાવેતર થયું હોય તો એમાં પ્રશ્ન થઈ શકે, પણ પૂરા વરસાદની અંદર જે મગફળીનું વાવેતર થયું હશે એને કોઈ પ્રોબ્લેમ થવાનો નથી. મગફળી જો વ્યવસ્થિત ઉગી ગઈ હશે તો હવે ભલે કદાચ 18 કે 22 જૂન સુધીમાં ચોમાસું આવે તો ત્યાં સુધી એ મગફળીને કોઈ ઇસ્યુ ન થઈ શકે. છતાં પણ અમુક જગ્યાએ ઓછા વરસાદમાં મગફળી વવાણી હોય અને પાણીની વ્યવસ્થા હોય, જરૂર પડે તો પિયત આપવું જોઈએ. પણ ખાસ મે મહિનો નબળો રહ્યો છે, પણ જૂન મહિનો છે એ રાબેતા મુજબ જોવા મળશે, ઊંચું તાપમાન પણ જોવા મળશે. સમયસર અથવા તો સમયથી 2-5 દિવસ મોડું નૈઋત્યનું ચોમાસું પણ પહોંચી જશે અને મે મહિનો નબળો રહ્યો, પણ જૂન મહિનો છે એ બિલકુલ નબળો નથી રહેવાનો. રાબેતા મુજબનો જે પ્રકારનો જૂન મહિનો હોય એ જ પ્રકારનો જૂન મહિનો છે એ હવે આપણે જોવા મળશે. અત્યાર સુધી જે વેધર સાયકલ ખોરવાઈ હતી એ વેધર સાયકલ છે એ જૂન મહિનાની અંદર રેગ્યુલર થતી દેખાઈ રહી છે. એટલે ખાસ આ મોટા મહત્વના સમાચાર હતા.
એટલે જે પ્રમાણે અત્યારે હાલ આ માહિતી સામે આવી રહી છે ને જે પ્રમાણે હવામાન નિષ્ણાંત Paresh Goswamiનું પણ કહેવું છે કે હવે આગામી દિવસોમાં ક્યાંક ભારે વરસાદ આવી શકે છે. એટલે હવે એ પણ જોવાનું રહેશે કે ઘણા બધા ખેડૂતો છે એ લોકોના પાકને પણ ભારે નુકસાન થયું છે, એટલે કે ખાસ કરીને હવે કયા જિલ્લામાં વરસાદ આવે છે એ પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.